K N K N.
મળ્યો અમને તો કોઈ મુર્ગો નહીં મળ્યો. મારો હારો હાથમાં ખજવાળ આવે, મળી જાય ને તો તોડવું હોય બરોબર. અરે કોકરા તો નોખું આવશે, મુર્ગો ગમે ચાલીને આવશે. આ તો હાથમાં એવી કળ આવે ને, હોગવા જાઉં ના, થોડી વાર બેસીને પછી જાઉં. આવે ને તો હોગવા જાઉં. હા,
અલે, આ પોલીસ વાળો તો નવો હે, ભાઈ તો થોડી મજા લઈ.
અરે મુર્ગા આયા ને, મુર્ગા આયા.
હા, પોલીસ તો નવો આવ્યો લે.
એ એટલે પોલીસ વાળા સાહેબ કેવું એટલે આ દંડો આજ હું લઈને નહીં આવ્યો, Raja એ તે sadhi વર્તીની.
ઉએ લે, એટલે તારે એવું, એટલે પોલીસ વાળા ત્યાં આ ચીજ. અલે, આ તો લૂંટેલો હે. શું પોલીસ લૂંટેલા?
ચાલ
અલા એટલે લાય બતા દે.
જો લે, મારું I card તાર જોવું છે? લે, પોલીસ વાળો
બરાબર બરાબર. સેમ પોલીસ વાળા હોય ને તો તારા ઘરે ન તું તારે ને
એટલે હકની વાત કરવાની નહીં. એ દંડો લાવજો
એ કટ લે, કટ લે લે. ઉભા માં સાઈડ ના લેવા કઈ કે જા, તાર કોઈનાથી હું નહીં બિયાતો.
તો નવા આયા.
કર તું તારી જે થતો ને તોડી નોખ જા.
હલો,
નવો સરપંચ આવી હતી.
કરી દીધો છે ફોન. હવે મને હારો ધોકો હોગવા દે, કોઈ મળતો નહીં.
આયો
હું એ ભાઈ
આ સરપંચ નવા એ હું તમારો મારો હાથ તો ખબર હે ને તમને કેવો હે.
આ યાર નવા એમ પોલીસમાં તો ખબર ને તમે તો આ બંકો હાથનો છૂટતો હે.
લબડો બબડો કરતા ના, નકર જેલમાં નાખી દે.
અને મારો હાથ જો તમે મને મારો હાથ તો એક પટ્ટે હોઈ જા.
એટલે શાનો નાખે દે. હા, એ એક કે તાબી પાપડી ખવડાવી નાખ્યો હમણે.
તમને એકી થાપે દોત પાડી લો છે, ગોઠિયા ખાતા કરી દે એર્યા.
અલે, હું એક કે તાબી એને પાપડી ખાતો કરી નાખું.
અલે એક સાપે દોત પડી ગયો, ગોઠિયા ખાટો કરી દીધો.
હા, હું તને પાપડી ખાતો કરી દઉં,
એ વડી, એ પીટો.
તને બંધ કરી દઉં.
અલે એ વડીલ, તમે કોઈ બોલતા ના હો, પછી હું લાપોડું હોય.
ના ખાવાનું એ બંધ કરી દઉં તારું એટલો નાખે.
ખોટું ખાલી અમને
એ બોલ, એ રેવા દો, રેવા દો, રેવા દો, આ તો એવા હી.
હવે હોઈ જાજો એક રાતે. ના વડીલ, રામ ના. એટલે ગુસ્સો નહીં આવતો.
અલ્યા, વડીલ નો રૂમાલ ભરી
હોઈ જા, હોઈ જા. ક્યાં કરો તો પોળી પીતો બંધ કરી દો. આ જો વડીલ, મારો હાથ ઉપડી ગયો કે ના?
એ એ પોલીસ ઉપર હાથ ઉપાડ્યો.
અલા એટલે
શું છે લે?
હા સાહેબ, તો હાથ પાડે.
હા, હેલો, હવે વડીલ અમારો
તમારે ધર્મા તો કરવું પડશે બી.
હા.
તમારે ધર્મા તો કરવું પડશે.
સભા બેહાડવી પડશે.
હા.
પોલીસ ઉપર હાથ ઉપાડ્યો એની.
તાણી તમાર મજા થાય.
હવે
હાર્દિક મર્યા.
अब બોલ મત.
મર્યા.
બોલ મત.
હવે તું કે સાહેબ માફ કરી.
સાહેબ, માફ કરજો.
હા, હવે યાર, જો મારો હાથ ઉપડી ગયો કેવો હતો.
હા, એટલે મારો હાથ તું હતો દિવસે તો ને અમને તમે.
પણ મારો હાથ તો લાપોટિયા કદાચ.